નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સૂટ-બૂટમાં સજ્જ જાનૈયાઓએ ઝાડુ માર્યું: સુરતમાં વરઘોડામાં આગળ ફટાકડા ફોડી આનંદ માણ્યો, કાયદાનું પાલન કરવા પાછળ રસ્તો વાળતા ગયા, જાગૃતિની પણ પહેલ કરી. સુરત મહાનગરપાલિકા દેશભરમાં સ્વચ્છતા સર્વેક્ષણમાં પ્રથમ ક્રમે આવ્યા બાદ હવે લોકોમાં પણ ધીરે ધીરે જાગૃતિ વધી રહી છે. લોકો જાહેરમાં કચરો નાખવાનું ટાળી રહ્યા છે અને જે લોકો હજી પણ રસ્તા પર ગંદકી કરતા દેખાઈ રહ્યા છે, તેમની સામે હવે મહાનગરપાલિકા દ્વારા ખૂબ જ આકરા પગલાં લેવામાં આવી રહ્યા છે. થોડા દિવસ પહેલાં જ વરઘોડામાં ફટાકડા ફોડી કચરો કરનારાઓને મનપાએ પાંચ હજારનો દંડ ફટકાર્યો હતો. ત્યારે કતારગામ વિસ્તારમાં લગ્નનો વરઘોડો નીકળતા જાનૈયાઓએ આગળ ફટાકડા ફોડી આનંદ માણ્યો હતો અને પછી કાયદાનું પાલન કરવા પાછળ સૂટ-બૂટમાં સજ્જ થઈ જાનૈયાઓએ હાથમાં ઝાડુ પકડી રસ્તો વાળવા લાગ્યા હતા. આ દ્રશ્યો સોશિયલ મીડિયામાં વાયરલ થતા શહેરભરમાં ચર્ચા જગાવી છે. કતારગામ વિસ્તારમાં આંબા તલાવડી પાસેથી વરઘોડો પસાર થઈ રહ્યો હતો. આ દરમિયાન જાનૈયાઓ દ્વારા ફટાકડા ફોડવામાં આવ્યા હતા. પરંતુ ત્યારબાદ તેઓ પોતાની ફરજ પણ ચૂક્યા ન હતા. રસ્તા પર ફટાકડા ફોડવાને કારણે રસ્તા પર કાગળનો કચરો થયો હતો, જે જાનૈયાઓએ પોતાની ફરજ સમજીને તમામ કચરો જાતે ઝાડુ લગાડીને સાફ કરી દીધો હતો. આ દ્રશ્યોને લઈને સૌ કોઈ તેમની પ્રશંસા કરી રહ્યા છે. હાલ લગ્નસરાની સિઝન ચાલી રહી છે, ત્યારે શહેરના અલગ અલગ વિસ્તારોમાં સતત વરઘોડા નીકળતા રહે છે. દરમિયાન લોકો પોતાનો આનંદ વ્યક્ત કરવા માટે સ્વાભાવિક રીતે જ ફટાકડા ફોડતા હોય છે, પરંતુ તેના કારણે ખૂબ કચરો રસ્તા પર દેખાતો હોય છે. આ બાબતને ધ્યાનમાં રાખીને સુરત મહાનગરપાલિકા દ્વારા જે પણ વરઘોડા કાઢનાર છે તેમની પાસેથી કચરો કરવા માટે હજારો રૂપિયાનો દંડ ફટકારવાનું શરૂ કરાયું છે. આ મેસેજ હવે દરેક વ્યક્તિ સુધી પહોંચી જતા લોકો પોતાની ફરજ જાતે જ નિભાવવા માટે તત્પર થયા છે. શેખ અલ્તાફ નવાબના પરિવારમાં લગ્ન પ્રસંગનું આયોજન થયું હતું. વરઘોડામાં ફટાકડા ફોડવામાં આવ્યા હતા. આરોગ્ય વિભાગના અધિકારીના ધ્યાન પર આવતા ઘટના સ્થળ પર પહોંચીને બે હજારનો દંડ ફટકારી દીધો હતો. અગાઉ વરાછા વિસ્તારમાં પણ વરઘોડો કાઢી ફટાકડા ફોડતા રસ્તા પર કચરો ફેલાતા રૂપિયા પાંચ હજારનો દંડ કરવામાં આવ્યો હતો. હવે લગ્નનો વરઘોડો કે અન્ય પ્રસંગ દરમિયાન સફાઈ કામદારોને પણ સાથે રાખવા જરૂરી પડે તેવી ઘટના સુરતમાં બની છે. ચોવીસ દિવસ પહેલા વરાછા ઝોનમાં ઉમિયા માતાના મંદિર નજીક વૈશાલી રોડ પર એક પરિવાર દ્વારા ધાર્મિક પ્રસંગે ડીજે સાથે યાત્રા કાઢવામાં આવી હતી. તે દરમિયાન જાહેર રોડ પર કચરો ફેંકવામાં આવ્યો હતો. તેને કારણે આરોગ્ય વિભાગે આયોજક પાસેથી જાહેરમાં ગંદકી કરવા બદલ પાંચ હજાર રૂપિયાનો દંડ વસૂલ કર્યો હતો. આ ઉપરાંત જાહેર રસ્તા પર થૂંકનારા પાસેથી પણ દંડ વસૂલવામાં આવી રહ્યો છે.
પાંચ હજાર રૂપિયા દંડની રસીદ સોશિયલ મીડિયા પર વાયરલ થતાં લોકો પણ હવે જાગૃત થવા લાગ્યા છે. માટે આવા આયોજન કરવામાં આવે તો વરઘોડા કે શોભાયાત્રા સાથે સાથે સફાઈ ઉપર પણ ધ્યાન આપવામાં આવે તે જરૂરી છે.
નમસ્કાર, જય હિન્દ. અ, તમને જણાવતા આનંદ થાય છે કે સુરત એ સ્વચ્છતામાં પ્રથમ ક્રમાંકે રહેલું છે. તો હમણાં જ અમારા લગ્ન હતા, તો વરઘોડાઓમાં મતલબ અ, ઉત્સાહના કારણે ફટાકડાઓ લોકો ફોડી રહ્યા હતા, અમારા મિત્રો, અ, પરિવારજનો. તો તેમાં ગંદકી, મતલબ અ, પ્રદૂષણના લીધે, મતલબ ફટાકડાનું જે કાગળ હોય એના લીધે પ્રદૂષણ થાય, કચરો થાય. તો મારા ફાધરે મતલબ અ, વડીલોને કીધું કે તમે આ સાફ સફાઈ ચાલુ રાખો, આપણે કોઈને નડતરરૂપ ના થાય, પ્રદૂષણ ના થાય, કચરો ના થાય. એના લીધે વા- વાળવાનું બધું અ, વડીલોને, યુવાનોને બધાને સાવરણી આપી અને સાફ સફાઈ કરી. મતલબ એક અનોખું પગલું ધારણ કર્યું છે. એ પગલું હું ઈચ્છું છું કે દરેક જાનૈયા લોકો આ પગલાઓને સ્વીકારે. જય હિન્દ.
મારે ત્યાં દીકરાનો પ્રસંગ હતો અને હું સુરત શહેરમાં રહું છું અને મને એનું ગૌરવ છે, કારણ કે જ્યારે વરઘોડાની અંદર ફટાકડા ફોડ્યા તો આપણે સ્વચ્છ સુરત રાખવું એ આપણામાં દરેક નાગરિકોની ફરજ છે. એ ફરજ સમજીને મેં કીધું કે આ ફટાકડા ફોડવા ન જોઈએ, પણ જે ફોડ્યા છે તો તમે બધા સાફ કરી નાખો. અને બધા મહેમાનોએ પણ સ્વીકાર્યું અને અમે બધા ભેગા થઈ અને બધા મારા જેટલા સૂટબૂટમાં મહેમાનો હતા છતાં હાથમાં સાવરણી લઈ અને રોડ સ્વચ્છ કરી નાખ્યો. અને દરેક ખરેખર આ દરેક લોકોએ નોંધ લેવી જરૂરી છે અને દરેક લોકોએ જો સ્વચ્છ રાખીશું તો જ આપણે નંબર મેળવતા રહીશું. ભારત માતા કી જય.